જાગી લાગી રે લાગી રે લાગી રે, મોહે તુમસે લગન લાગી, લાગી રે લાગી રે લાગી રે, મોહે તુમસે લગન લાગી. એકવાર બંને હાથ ઉપર કરીને. ઘેરું લાગ્યું મુજને, મુજને ભેટું તારા રે, ચખ્યા કરું તને, ક્ષણે ક્ષણ સમર્યા કરું તને, ઓ લગની લાગી છે, હે અગ્નિ જાગી છે. મિલનની પ્રભુ તારા મિલનની, પ્રભુ તારા મિલનની પ્રભુ. કી જય હો.
Thank you.
Boys બહુ ઓછા થઈ ગયા.
અને ખૂબ માણ્યા આપણે જેમને, એમને ફરી એકવાર અલગ સબ્જેક્ટ, અલગ વિષય ઉપર માણવાના છે. એમના એક એક સેશન છ છ કલાકના હોય છે, પણ આપણને એટલો બધો ટાઈમ આપણી બી સ્થિરતા નથી હોતી, જેના લીધે આપણે સવારે એક કલાક જેવું લીધું અને અત્યારે લગભગ વીસ પચીસ મિનિટ લેટ છીએ, તો સવા કલાક જેવું અત્યારે જેમનું સેશન આપણે લેશું. એવા રાજીવભાઈ મણિયારને હું વિનંતી કરીશ કે તેઓ પધારે અને આગળનું સેશન ચાલુ કરે. Over to you.
કદાચ મારા જીવનમાં એક વસ્તુનો પ્રસંગ તો સો ટકા એવો કહી શકાય કે મારા લગ્નમાં બી કોઈએ ચાર મીઠાઈઓ ખવડાવી નથી. આ સવારે નવકારસીમાં અને બપોરે જમવામાં આઠ મીઠાઈઓ હોય એવો મારા માટે તો આ પહેલો પ્રસંગ છે. તો સૌ પ્રથમ તો જે વ્યક્તિઓએ આની વ્યવસ્થા કરી એમના માટે જોરદાર તાળીઓ. આઠ મીઠાઈ મને કદાચ હમણાં હું ગણતો હતો બેઠો બેઠો, કારણ કે થોડું સેશનને લેટ થતું હતું, એટલે એવું વિચાર આવ્યો મને કે શું મેં ખરેખર દિવાળીમાં બી આઠ મીઠાઈ ખાધી છે? આઠ મીઠાઈ કોને કહે? અને હજુ હું સાંજે સારું છે કે હું પાછો જવાન નથી, નહીં તો કદાચ હું મારા પોતાની ગાડીમાં બેસું એટલો ક્ષમતાધર ના રહી શકું, કારણ કે મીઠાઈ ભાવે બહુ, એમાંય પાછી ઠંડક હોય, શિયાળો હોય, આટલું બધું તમે સરસ અમારા જેવાને વહોરાવો. વહોરાવો એટલા માટે કહું છું કારણ કે ક્યાંક ને ક્યાંક આપણી પરિસ્થિતિ બી એમના જેવી તો નથી થઈ શકવાની, પણ કદાચ જો આપણે આપણી માનસિકતા એવી કેળવીએ તો કદાચ આપણે ગુરુજનને ખૂબ ખૂબ પ્રમાણ પ્રણામ. આપને પાછા અહીંયા આગળ જોયા, ખૂબ જ આનંદ, મન પ્રફુલ્લિત થઈ ગયું. અને આપણા વિષયને આગળ કહીએ તો આ અત્યારે જે આપણે વાત કરવાના છે ને એ બોડી લેંગ્વેજ ઉપર અને રિલેશનશીપ, માનવીય સંબંધ.
હવે આ જે પ્રમાણે મારી ગયા વખતે હતી એ જ વખતે ફરી એ નહીં કરું, પણ આ વખતે થોડો કંઈક નવો વિચાર કર્યો. એટલે આપણે સ્લાઇડ કે આ તમને એક આકૃતિ દેખાય છે. આ આકૃતિની અંદર એટલે કાઢી રાખજો, ના હોય તો બાજુવાળાને લઈ લેજો. કરો નેક્સ્ટ. ખાસ કરીને આપણે દીવા દીવાસળીઓ હોય એ દીવાસળી છે. આ દીવાસળીમાં ટી લખેલો છે, એમાંથી તમારે ત્રણ ત્રણ ખસેડવાની છે, ખાલી ત્રણ. અને આ પાંચ ચોરસ છે એમાંથી ચાર કરવાના છે, પણ લટકતા ચાર નથી કરવાના, કારણ કે સોળ દીવાસળી છે અને અહીંયા આગળ બધા જ હોશિયાર છે. હોશિયાર હોય એટલે શું થાય કે ચાર ચાર ને ચાર બનાવી દે. પણ આપણે એવી છૂટક નથી કરવી. આપણે છૂટા સંબંધો નથી જોતા. આપણે છૂટા સંબંધમાં ભલે જીવતા હોઈએ, પણ છૂટા સંબંધમાં આપણે જીવવાનું નથી. એટલે તમારી પાસે છે પેડ અને પેન. આપણી પાસે માત્ર પાંચ મિનિટ છે. પાંચ મિનિટની અંદર ત્રણ સળીઓ ખસેડો અને ચાર ચાર ચોરસ કરો. ત્રણ સળીઓ ખસેડવાની અને એવી રીતે ગોઠવવાની કે ચાર ચોરસ બને. દોરીને બતાવો, આખું પિક્ચર દોરી લે એટલે ખબર પડે. પહેલા પિક્ચર દોરો. પિક્ચર દોરશો તો તમને ઘણું બધું ઈઝી થઈ જશે, સરળતા પડશે. હા, ના ના, જોઈન કરવી પડે. એક જગ્યાએ સંબંધ તૂટે બીજે જોડવો પડે. પણ પાંચમાંથી ચાર સંબંધ કરવાના છે. કઈ ચાર? ત્રણ ખસેડીશ અને ચાર ચોરસ બનાવીશ.
બીજો ત્રિકોણ કે કાંઈ પણ બનેલા.
ના, ચોરસ જ.
એમ નહીં, ચાર ચોરસ અને પાછી વધેલીનું.
ના, એ વધવી બી ના જોઈએ ને, વધવી બી ના જોઈએ. હા, કઈ ખસેડીશ? હા, ખસેડીશ. પછી પછી મૂકીશ ક્યાં? હા, એટલે તું મૂકે તો પાછા ચાર જ ચોરસ થવા જોઈએ. આપણે એ એ તારો પોઈન્ટ મને કહેજે એટલે હું પાછું યાદ કરાવીશ. પણ આપણે ચાર ચોરસ તે કર્યા, તે નીચેના ત્રણ ખસેડી લીધા, પણ એ ત્રણ મૂકીશ ક્યાં? અને મૂકીશ તો પાછા પાંચ જ થશે. એટલે મૂકી અને ચાર કરવાના છે. હા, નીચેની ત્રણ. હા હા, તો કરો ને. મારે ચોરસ જોઈએ. તમે મને દોરીને બતાડો, દોરીને બતાડો. થઈ ગયું? બતાડો, બતાડો મને. હા, પણ આ છૂટા થાય ને બેટા, છૂટા નહીં છૂટતા નહીં, ભેગા તો રાખવાના જ. આપણે ઘરેથી મા બાપથી છૂટા પડીએ તો વાંધો નહીં, પણ મળવા તો જવું જ પડે, એટલે જોડાયેલા તો રહેવું જ પડે બધા. આવતી રે બેટા, આવી સાઈડ, નહીં તો ચોપડે મોકલ એટલે હું સમજી જઈશ. હા હા, ડ્રો કરે, ડ્રો કરીને જ, ડ્રો કરીને જ કરજો. આપણી પાસે ત્રણ મિનિટ છે. તો તો પાંચના ચાર થઈ ગયા ને, પાંચ જ થઈ ગયા, પાંચના ચાર કરવાના છે. હા હા, બતા. હા, ઓકે. હા, અચ્છા, ફરી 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 ડ્રો કરીને બતાવ મને ફાઇનલ પિક્ચર તારું. હા, ઓકે, તો એ ખસેડવાની જરૂરત જ નહોતી ને બેટા. હા, ફાઇનલ ફાઇનલ ફિગર, ફાઇનલ ફિગર કેવો બનશે તારો? તો આ લટકતા રહ્યા ને, લટકતું ના જોઈએ. No stick should be hanging. લટકતી ના રહેવી જોઈએ, જોઈન્ટ જ રહેવી જોઈએ, જોઈન્ટ જ રહેવી જોઈએ. હા, અરે વાહ, છેલ્લી બે મિનિટ. આવતો આવતો. હા હા હા, પણ લટકતા જોઈએ ને, લટકતા જોઈન્ટ જોઈએ, જોઈન્ટ. હા, પણ કઈ ત્રણ? હા, એટલે પણ તમે આ એકની ત્રણ અને એકની ત્રણ, તો તમે છ ખસેડી ને. હા હા, પણ તમે અત્યારના ફિગર પ્રમાણે આ બાજુની ત્રણ કાઢી, આ બાજુની ત્રણ, તો ટોટલ ત્રણ જ કાઢવાની છે. તમે છ કાઢી તો બીજી ત્રણ અહીંયા એક બાજુ તો રહે જ ને. ચોરસ જ છે, લંબચોરસ જ છે. આવતો લંબચોરસ અહીંયા ઉપર. ઓકે, જો અત્યારે આ તે જે આવી બનાવી છે, let me finish it, right? અત્યારે આવી બનાવી છે, આ ફિગર છે, રાઈટ? આવ્યો આવ્યો, એક જ મિનિટ બેટા, આવ્યો. આ ત્રણ છે, બરાબર? હવે કઈ ખસેડવાની આ ત્રણમાંથી? આ ત્રણે ત્રણ ખસેડી દો. અહીંયા અહીંયા મૂકવાની, આની બાજુમાં, એની ઉપર, એટલે બાજુમાં તો ઉપર. તો આવો આવતો આવતો, બહાર આવતો. હા, જોરદાર તાળીઓ. વન્ડરફુલ. ગિફ્ટ આપો, ગિફ્ટ આપો. મોટા વાળી, મોટા વાળી, મોટી મોટી આવતા બેટા. ટેન્થમાં કેટલા માર્ક્સ આવ્યા હતા? ઓહ, વેરી ગુડ, વન્ડરફુલ. આપણે જ- હા, જવાબ બતાડીએ, જવાબ બતાડીએ, બતાવો.
જવાબ બતાવે છે આ છોકરા જેણે જવાબ આપ્યો છે એનો ગુજરાત બોર્ડમાં નવમો નંબર આવેલો છે અને નાઇન્ટી ફાઈવ પર્સન્ટ એસએસસીમાં આવેલા છે. Ninety five.
આપણા જૈન સમુદાયનું એ બહુ મોટું ગ- ગૌરવ કહેવાય જૈન સમુદાયનું. પણ વાત નીકળી છે તો મને પણ એ આનંદ થાય છે કે મારી દીકરીના પણ અ, બારમાની અંદર ninety eight point three percent આવેલા. બધી આદેશ્વર દાદાની કૃપા છે મારા ઉપર. ચાર નહીં પણ ચુમ્માલીસ હાથ છે એમ કહું તો ચાલે. હા, આ રહ્યો. આવી રીતે આ પાંચ સ્ક્વેર છે, એ બી સી ડી ઈ.
નામ છે સંઘવી વીર કીર્તિભાઈ, સાંતલપુર.
સાત. નેક્સ્ટ. હવે આ પાંચમાંથી નેક્સ્ટ શું કર્યું કે એક ઉપરની ખસેડી, એક્સિસ ઓફ રોટેશન, એટલે એક ઉપરની ખસેડી નાખી અને એ બે બાજુ બની શકે, ડાબી બાજુ બી બને ને જમણી બાજુ બી બને. નેક્સ્ટ. એટલે કઈ ત્રણ ખસેડી અને અહીંયા કરી, એટલે એક ઉપરની ખસેડી, બે નીચેની કરી, બે નીચેની આ બાજુ કરી, ત્રીજી આ બાજુ મૂકી દીધી અને ફાઇનલ એનું સોલ્યુશન આવ્યું. Thank you very much, wonderful, great. ગુરુજીના આશીર્વાદ લેતો રહેજે પ્રભુના, તો ખરેખર જીવનમાં ઘણી સફળતા મળશે. હવે પાછો એક પ્રશ્ન આવે છે કે આ કરાવ્યું કેમ, આને ને સંબંધને શું લેવા દેવા? આપણે સંબંધો ઉપર વાત કરવાના છે.